જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનો આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે ચોકડિયાલમાં 3 થઈ ગયા છે અને મારે જવાનું છે અમારા ગામમાં આજે તપેલી છે, મારા શ્રી આવે એમ છે, તો દર્શન કરવા માટે જવાનું છે. અને આજે પિયુષ બાવા આવ્યા છે, તેના દર્શનનો લાવો લઈએ. કેટલા ટાઈમ પછી, ઘણા વર્ષો થઈ ગયા ત્યારે અમારા ગામમાં એ પધાર્યા હતા, તો આજે ફરી એક વખત આવ્યા છે, તો આપણે દર્શન કરી આવીએ. તો હું જો અત્યારમાં જ જાઉં છું અને મારા મીસુબેનની તો હજી કંઈ સ્કૂલેથી આવ્યા નથી, એટલે આવી જાય ને પછી આવશે 5 વાગે, કેમ કે સ્કૂલેથી તો 4:45 5 જ આવે છે. તો અત્યારે જો હું એક જ જાઉં છું અને એટલે મીસુબેનના પપ્પાની બધા જાય, પણ અત્યારે ઓમ ઘરેથી તો મારા મમ્મીની જો વાડીએ જવાનું હોય, થોડું ઘણું કામ હોય એટલે એ મોડા આવશે, તો હું એક અત્યારે જાઉં છું. ને આજે જો વરસાદ રહી ગયો ને તે સારું છે, નકર તો 2 દિવસ થયા તો વરસાદ એમનો સતત ચાલુ જ હતો, પણ અત્યારે વરસાદ રહી ગયો એટલે વાંધો નથી એમ. ચાલો હું જાઉં.
ચાલો જઈએ પાઠશાળામાં, જે પુષ્ટિ સંસ્કારનું છે ધામ. अपने आना, अपने राधा जी को लाना।
સુંદર રાસ રચાના હમારી પાઠશાલા में।
ભગવત સ્મરણ. આજે હું તમને પાઠશાળાનું મહત્વ વિશે થોડું કહેવા માંગુ છું. જેવી રીતે આપણા જીવનમાં આર્થિક વિકાસ અને શિક્ષણ માટે શાળાની જરૂર છે, તેવી જ રીતે આપણા જીવનમાં પુષ્ટિ માર્ગના જ્ઞાન અને સંસ્કાર મેળવવા માટે પાઠશાળાની ખાસ જરૂરિયાત છે. આજના આધુનિક સમયમાં વડીલો બાળકોના વિકાસ માટે જુદી જુદી પ્રવૃત્તિઓ સતત વિચારતા રહે છે અને તેના શિક્ષણ માટે હંમેશા જાગૃત રહે છે. આ ઝડપી યુગને પહોંચી વળવા માટે આપણા જીવનમાં શિક્ષણની જરૂરિયાત છે. તેવી જ રીતે આધ્યાત્મિક વિકાસ માટે આપણા જીવનમાં સંસ્કારની ખાસ જરૂરિયાત છે. રતિ, મતિ અને કૃતિ એ તો વૈષ્ણવતાની સાચી કસોટીઓ છે. દૈવી ગુણોના સંસ્કાર તો આપણામાં હોવા જ જોઈએ. આજની આ આધુનિક પરિસ્થિતિઓમાં આપણા બાળકોને દૂષણ અને તામસથી બચાવવા માટે પુષ્ટિ માર્ગીય જ્ઞાન અને સંસ્કારનું
મીઠી મારી આંખડીના તારા, શ્રી મહાપ્રભુજી વાલા લાગો છો. મીઠી.
આપણને પુષ્ટિ ભક્તિ માર્ગની વિલક્ષણ પદ્ધતિઓ, ભગવદ્ ગુણગાનનું મહત્વ, મંગલાચરણ દ્વારા સંસ્કૃતના શ્લોકનો ઉચ્ચાર અને મંગલાચરણમાં આપણા આચાર્ય ચરણને વંદન, ગુરુનો અર્થ આપણને બાળકોએ મંગલાચરણમાં સમજાવ્યો કે જે આપણા અજ્ઞાનને નિવૃત્ત કરે અને આપણને જ્ઞાન પ્રદાન કરે એ ગુરુ. આવી સુંદર વિભાવનાઓ વિવિધ પ્રસ્તુતિઓમાં બાળકોએ પ્રકટ કરી. સૌને ખૂબ ખૂબ અભિનંદન, શુભકામના. સંચાલકો, શિક્ષકોને પણ, એમણે 14 વર્ષથી ખૂબ સુંદર રીતે પાઠશાલાનું સંચાલન કર્યું છે. કઈ સાધનાને જીવવાનો અધિકાર આપ્યો છે એની સમજ આપણે કેળવીશું તો આપણી વૈષ્ણવતાનો કોઈ અર્થ પણ છે અને આપણી વૈષ્ણવતાને આપણે જીવી પણ શકીશું. એ માટે પાઠશાળા એ ખૂબ સુંદર માધ્યમ છે. શ્રી મહાપ્રભુજી આપણા સૌના ગુરુ છે, જે પણ પુષ્ટિમાર્ગમાં દીક્ષિત થયા અને શ્રી મહાપ્રભુજીએ સમસ્ત શાસ્ત્રોના સાર રૂપે કૃષ્ણ ભક્તિનો સુંદર દિવ્ય માર્ગ પ્રગટ કર્યો. મહાપ્રભુજી યદ્યપિ એવું નથી માનતા કે બધા એક જ માર્ગને અનુસરે, કેમ કે આપણા શાસ્ત્રોમાં વિવિધ સાધનો બતાવવામાં આવ્યા છે. જેનો જેવો સ્વભાવ હોય, જેનો જેવો અધિકાર હોય, એની માટે કર્મમાં.
જો અત્યારે ઘડિયાળમાં 7:30 થઈ ગયા છે. 7:30માં થોડીક વાર છે ત્યાં અમે આજ તો નવરા થઈ ગયા છે, કેમ કે આજ તો ગયા હતા મારા શ્રી એવા ત્યાં અમારે જમવાનું ત્યાં જ હતું, પ્રસાદી લેવાની, એટલે ત્યાંથી જ પ્રસાદી લઈ અને અમે 6:30 થી તો ઘરે આવી ગયા. એટલે આજ તો ઘરે આવીને સાવ ફ્રી હતા. રાતે 7:30 વાગ્યા ફ્રી થઈ ગઈ છે ને તો કાલે હવે થોડીક વાર મશીને બેસજો, કેમ કે બીજું કંઈ કામ છે નહીં. અને અમારા મીસુબેને જો થોડુંક ડ્રોઈંગ કર્યું ને તો ડ્રોઈંગ બતાવે કા.
આ એક દોર્યું, પછી એક આ દોર્યું, આ એક દોર્યું ચિત્ર, પછી.
એક આ ચકલી દોરી.
મીસુ જેવી, મીસુ એ ચકલી દોરી કા? જો મીસુ જેવી ચકલી દોરી છે.
એક આ વાંદરો દોર્યો. અને હજી એક વાંદરો.
હા, એક વાંદરો દોર્યો. જો મીસુ એટલા બધા ડ્રોઈંગ દોરી નાખ્યા કા? અહીંયા અત્યારે દોરતી હતી, લોકો તે કેવા દોર્યા છે એ બતાય એમ. એટલે હાલો મીસુબેને મૂકી દઈએ ને હું મારા મશીને બેસી જાઉં. આ સાથે આજનો વિડીયો પણ એન્ડ કરીએ છીએ.
જો તમને મારા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો, ગુડ નાઇટ.